ભગત બીજ પલટે નહીં અને ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. જ્યાં સંતનું અવતરણ થાય ત્યાં જાતિ પાતિનો ભેદભાવ કોઈ દી હોય નહીં. એટલે તો માં ગંગા સતીએ પણ એમ કીધું કે જાતિ રે પાતિ નહીં હરિના દેશમાં. ઈશ્વરના દેશમાં જાતિ પાતિ કોઈ છે જ નહીં. એ તો મેન તમે અહીંયા ધરતીમાં આવીને આ બધું બનાવ્યું છે. પણ જ્યાં સંતનું અવતરણ થાય ત્યાં સંસ્કાર પણ હોય, અને સંસ્કાર વસ્તુ છે એ સામાન્ય નથી. સંસ્કારને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. પણ મારે જે વાત કરવી છે કે બેની બાને કહેજો જટ પિયરિયામાં આવે, અરે પિયરિયામાં આવી બેન મને રાખલડી બાંધે રે. બેની બાને કહેજો જટ પિયર આવે. એક ભાઈ છે એ પોતાની બેનને સંદેશો મોકલાવે છે કે બેન, ઘણાય વરહ થઈ ગયા છે, તું આવી નથી, હવે રક્ષાબંધનના દિવસો આવે છે, હવે જટ એકવાર પિયરમાં આટો મારી જા, મને રાખડી બાંધી દે. શું કામ કે ઝીણી ઝીણી ઝાંઝરિયું એની મીઠી મીઠી વાગે. બેન છે ઈ ફળિયામાં રમતી હોય ને એની ઝીણી ઝાંઝરિયું છે ને એ મીઠી મીઠી વાગતી હોય, કેટલી રૂડી લાગે. ઘરમાં દીકરી રમતી હોય ને એ બહુ રૂડી લાગે. એટલે ભાઈ છે ઈ એમ કે છે, એને યાદી અપાવે છે કે બેન, તું મારા ફળિયામાં રમતી હોય, તારી મીઠી મીઠી ઝાંઝરિયું છે ઈ રૂમઝુમ ઠુમુક રૂમઝુમ ઠુમુક કરતી વાગતી હોય, ઈ અવાજથી હે બેન મને ઊંઘ આવી જતી, હું ઘોડિયામાં હૂતો હોઉં અને તારી રમવાની ઝાંઝરિયું છે એ ખખડે ને ત્યાં મને ઘોડિયામાં ઊંઘ આવી જાય. તારી ઝીણી ઝીણી ઝાંઝરિયું ઈ તો મીઠી મીઠી વાગે અને વિરોજી રડે ત્યાં તો ગડગડતી દોટ કાઢે રે. બેન બાને કેજો જટ પિયરિયામાં આવે. બેન, જ્યારે હું ઘોડિયામાં હૂતો હોઉં અને તારી ઝાંઝરિયું વાગતી હોય ને એમાંથી ઈ ભાઈ છે એ રડવા મળે ને ત્યાં ઈ નાનકડી એવી બેન છે એ ગડગડતી દોટ કાઢી અને પોતાના ભાઈને ઘડીક હિંચકો નાખી આવે. ઈ ભાઈ અને બેનનો જે પ્રેમ છે એ અદ્ભુત છે. આપણે જે વાત કરવી છે ને એ વાત એવી છે કે બેનના ઘેરે ભાઈનું જેદી અપમાન થયું હતું, એ ઝવેરચંદ મેઘાણીએ બહુ સરસ આ વાત લખી છે. ભાઈ અને બેનનો હેત કેવો હોય અને સંસ્કાર અને સંપત્તિમાં ફરક કેટલો હોય એની પણ આમાં વાત આવે છે કે સંસ્કારી માણસ કોને કહેવાય અને સંપત્તિવાળા માણસને પોતાનો કેટલો ઘમંડ હોય એની પણ વાત આવે છે કે જેદી ભાઈ છે એ બેનને ઘેરે જાય છે અને એનું અપમાન થાય છે ત્યારે શું થાય છે? પણ બેન પોતાના ભાઈનું અપમાન શા માટે કરે?
પણ વાત જે છે એ અદ્ભુત છે. વાતની શરૂઆત તો એવી છે મિત્રો કે ઈ રૂડું અને રળિયામણું જે ગામડું છે અને એ ગામડાની માલપા એમ કહેવાય છે કે હવ લોકો છે એ હપી અને રહેતા હોય. અને આજે પણ તમે ગામડામાં જાઓ તો ઘેરે ઘેરે સ્નેહ ભર્યો છે, પ્રેમ ભર્યો છે. ગામડું એ ગામડું અને શહેર એ શહેર છે. ઉપાધિ છે ઓછી, કારણ કે ગામડે લીલા લહેર છે. અરે લીમડાનો છાંયો અને હવાની મેર છે, ચા પાણી મફત ને દુજાણા ઘેર ઘેર છે. અરે ચા પાણી મફત હોય, દુજાણા ઘેરે ઘેર હોય, લીમડાના છાયા હોય અને એવા રૂડા વાતાવરણની માલપા એ ગામડામાં જે રહેવાની મજા છે એ અલગ છે. પણ એવું નાનકડું એવું ગામડું અને સૌરાષ્ટ્રની ધરતીમાં સ્નેહ ભર્યા એ જીવન જીવતા હતા. એમાંનો એક માણસ ગરીબ માણસ છે, મહેનત મજૂરી કરી અને પોતાના સંતાનોનું પેટ ભરે અને એવી રીતે એ બાપ છે પોતાના બે સંતાનોને ધીરે ધીરે મોટા કરે છે. બાપ મોટા કરે છે, શું કામ? કે પેલા એક દીકરીનો જન્મ થાય છે, દીકરી ધીરે ધીરે મોટી થઈ, 2-3 વર્ષની દીકરી થઈ એ વખતે એક દીકરાનો જન્મ થાય છે અને એ દીકરાને જન્મ દેતાની સાથે એ જન્મ દેવા વાળી જનેતા છે પોતાના પ્રાણ ત્યજી દે છે. કોઈ કારણસર એ માનું મૃત્યુ થાય છે અને બાપ છે એ આ એક દીકરી અને એક દીકરાને ધીરે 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 મોટા કરે છે. બરાબર એમ કહેવાય છે કે બંને બેન ભાઈ છે એ યુવાન થાય છે અને એ વખતે પોતાના બાપે દીકરી અને દીકરાના રૂડા સંબંધ કર્યા અને પછી તો એ મહેનત મજૂરી કરે. બાપ અને દીકરો બંને મહેનત મજૂરીએ જાય, આ દીકરી છે પોતાના ઘરનું કામ બધું સંભાળી લે. એમ કરતા કરતા કાંઈક ઘટના એવી બની કે ઓચિંતા આ બેન અને ભાઈની ઉપર દુઃખના વાદળ આજ છવાઈ ગયા છે. ભાઈઓ, દુઃખના વાદળા પોતાની ઉપર આવી ગયા. શું કામ? કે પોતાનો બાપ છે ઈ પણ આ દુનિયા છોડીને વહી ગયો, એટલે નોધારા થઈ ગયા. પોતાની માં તો એમ કહેવાય છે કે જન્મ દેતાની સાથે મરી ગઈ હતી અને આ બરાબર યુવાની આવી ત્યાં તો પોતાનો બાપ છે ઈ પણ આ દુનિયા છોડીને વહી ગયો. બેન અને ભાઈ બંને એમ કહેવાય છે કે અનાથ થઈ ગયા ભાઈઓ. અને વાત બહુ સાચી છે, ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દશ જાય. ભાઈ કદાચ પોતાનો બે ભાઈઓ હોય ને એમાંથી એકાદો ભાઈ ગુજરી ગયો હોય ને તો ભાઈ મરે ભવ હારીએ, ઈ બીજા ભાઈને એમ થાય કે મારો ભાઈ આ દુનિયા છોડીને વયો ગયો, હું એકલો થઈ ગયો, હવે તો હું આખો ભવ હારી ગયો એવું કદાચ લાગે. અને બેની મરે દશ જાય, કદાચ ભાઈની બેન ગુજરી જાય ને તો એના હાહરીએ જવાનું ટળી જાય અને ભાઈ છે પછી ઈ બેનના હાહરિયા બાજુ કોઈ દી નજર ન કરી શકે, કારણ કે ઈ બાજુ નજર કરે ને ત્યાં પોતાની બેન યાદ આવે. પોતાને જે રક્ષાબંધનમાં બેન જે રાખડીનો ઈ દોરો બાંધતી હોય ને ઈ દ્રશ્ય એની સામે પડે, એટલે ભાઈ છે ઈ બેનના હાહરિયા બાજુ હું ઈ દશ બાજુ જોઈ ન શકે. એટલે કહેવાનું છે કે ભાઈ મરે ભવ હારીએ અને બેની મરે દશ જાય, પણ જેના બાળપણમાં માવતર મરે એને તો ચારે દિશાના વા વાય, પછી એનું કોઈ ન હોય. એમ આના માવતર મરી ગયા, ભાઈ બેન બે અનાથ થઈ ગયા, પણ રૂડા જે સંબંધ કર્યા હતા એટલે ભાઈને એમ થયું, ભાઈ તો નાનો હતો, પણ ભાઈને એમ લાગ્યું કે બેન તો મોટી થઈ ગઈ છે, હવે એને પરણાવી દેવાય, એના લગ્ન કરી દેવાય. અને પછી તો બેનના રૂડા લગ્નિયા લેવાના છે. ઢોલ રે વાગ્યા ને હૈયા ધડુકિયા અને વરરાજાના વાગ્યા જ્યાં નિશાન, ઘરમાં રે ફફડ્યું કૂણું એક કાળજું. ઈ જ્યારે વરરાજાની જાન છે એ ગામના પાદરમાં આવી અને ઢોલ વાગ્યો, તેદી ઈ ગણેશ થાપનાની આગળ બેઠેલી દીકરી છે એનું કાળજું છે ઈ થડક ઉથડક થડક ઉથડક થવા માંડ્યું અને આંખમાંથી આહુડાની ધાર થઈ કે આજ મારો ભાઈ છે એકલો થઈ જવાનો છે, હું તો સાસરે વહી જવાની છું. અને ગણેશ થાપનાની આગળ જેમ સ્ફટિકની માળા તૂટી ગઈ હોય ને એક એક મોતીડું ધરતી ઉપર પડતું હોય એમ આ દીકરીની આંખમાંથી આહુડાની ધારું થાય છે. અને સૌ લોકો જે છે હગાવાલા છે એ આશ્વાસન આપે છે. અને દીકરીની રૂડી જાન આવી. દીકરીના એમ કહેવાય છે કે ભાઈએ જવતલો અમ્યા પછી કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. બેનની વિદાય થઈ, ભાઈ ખૂબ રડ્યો. બેન પરણીને હાહરીએ વહી ગઈ, પણ હાહરિયામાં સંપત્તિ ખૂબ હતી, એટલે ભાઈને એમ લાગતું હતું કે બેન જે આ ગરીબાઈમાંથી હવે છૂટી થઈ છે અને સંપત્તિ વાળા ઘરમાં ગઈ છે, બેન સુખી થશે. એટલે ભાઈને હરખ પણ હતો. પછી ભાઈ એકલો થયો. ધીરે ધીરે સમય જાતો જાય છે. 2-5 વર્ષનો સમય ગયો અને પછી ભાઈના પણ લગ્ન થાય છે.
અને ભાઈના લગ્ન થયા પછી ધીરે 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 સમય વીતતા વીતતા ભાઈને ત્યાં એક દીકરો અને એક દીકરીનો પણ જન્મ થયો. અને ધીરે ધીરે છોકરાઓ મોટા થાય છે ને એમાં પોતે ખેતી કરે, બીજાના ખેતરમાં પોતે ભાગવું રાખી અને ખેતી કરીને મહેનત મજૂરી કરીને પોતાના છોકરાઓનું પેટ ભરે. ગરીબાઈ તો ખૂબ હતી, પણ સંસ્કાર પણ ખૂબ હતા. સંપત્તિ અને સંસ્કાર ક્યારેય એક સાથે આવતા નથી અને આવે ને એના અહો ભાગ્ય કહેવાય. પણ અહીંયા સંસ્કાર છે, સંપત્તિ નથી. એ ગરીબાઈમાં જીવન જીવનારો આ ભાઈ છે. એમાં એક પછી એક વરસ છે એ મોળા થવા માંડ્યા, ત્રણ ત્રણ વરસ ઉપરથી વરસાદ વગરના ગયા અને ખેતીમાં કાંઈ થયું નહીં. અને પછી તો ઘેરે ખાવાના ફાફા પડવા માંડ્યા, છોકરાઓ ભૂખ્યા રહેવા માંડ્યા. તેથી એ ભાઈની જે ઘરવાળી છે એટલું કહે છે કે એકવાર તમે બેનને ઘેરે જાઓ ને, જોજો અહીંયા વાત એવી આવે છે, આ સત્ય ઘટના બનેલી છે કે જે વખતે સુદામા ખૂબ ગરીબ હતા અને સુદામાની ઘરવાળીએ એટલું જ કીધું હતું કે એકવાર ભગવાન કૃષ્ણ પાસે જાઓ ને, તમને ઘણું આપશે હો. એમ આજ આ ભાઈની ઘરવાળી છે એ પોતાના પતિને એમ કે છે કે હું તમને એમ નથી કહેતી કે તમે ત્યાં જઈને માંગો, પણ આપણી પરિસ્થિતિ એવી છે, આપણા છોકરાઓ ભૂખ્યા રહે છે, આ છોકરા માટે તમે બેનને ઘેરે જાઓ, એને ઘેરે તો ખૂબ સંપત્તિ છે, એને તો નાખે માંગ નથી એવું ભગવાને આપ્યું છે. તમે જાઓ અને થોડોક બાજરો થોડોક આપણને ટેકો આપે ને તો આ વરહ નીકળી જાય, થોડાક દાણા આપણને આપે ને તો આ વરહ નીકળી જાય ને આવતે વરહે કદાચ વરસાદ હારો થાય ને તો આપણે બેનને ડબલ આપશું. બેનનું લઈ ન લેવાય, એને તો દેવાનું હોય, પણ આજ આપણે જરૂર છે, તમે જાઓ ને. પણ ભાઈ છે એ પોતાની પત્નીને એટલું કે છે આ માણા ભાઈ કે બેનને આંગણે મારે માંગવા કેમ જાઉં? તું બરાબર બેનને ઓળખ છો પણ બનેવીને નથી ઓળખતી હો. હે કે હા, કે મને તો એનો અનુભવ થયો છે, એને તો એની જે સંપત્તિ છે ને એ બનેવીને એનો ઘમંડ છે, એનામાં એની પાસે સંપત્તિ છે પણ સંસ્કાર નથી, ન્યા જવા જેવું નથી હો. પણ એ ઓલી સ્ત્રી છે એ પોતાના પતિને એમ કહે છે કે એકવાર આ છોકરાઓની સામે નજર મારો, યા છોકરાની સામે તમે નજર મારો ને તો એની ઉપર દયા આવે તો તમે તમારા બેનને ઘેરે જાશો, ભલે માંગવું પડે પણ આ વરહ નીકળી જાય એટલા દાણા લઈ આવો તો સારું. અને છોકરાની સામે નજર મારી અને પોતાના સંતાનની ઉપર કોને દયા ન આવે ભાઈ? આ બાપ છે એ પોતાના સંતાનોની સામે જોઈ અને ઢીલો પડી ગયો કે ભલે ગમે એમ થાય હવે બેનને ઘેરે જવું પડશે.
એ થોડાક દાણા લેવા માટે આજ એ ભાઈ છે એ ધીરો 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 પોતાના ઘરેથી નીકળી ગયો અને ધીરો ધીરો હાલતો હાલતો એ ખેતરના ખેતર વીંધતો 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 છેક બેનના ગામના પાદરમાં જ્યાં ચોરો આવે એ ચોરેથી થોડોક દૂર રહ્યો અને ચોરે પોતાનો બનેવી બેઠો છે. આ ભાઈની બેન જે છે એનો પતિ બેઠો છે, એ પોતાના બનેવી છે એ પોતાના હાળાને આવતા જોઈ ગયો ભાઈઓ. એ હાળાને આવતા જોયો અને ખબર પડી ગઈ કે ઉપરા ઉપર ત્રણ ત્રણ વરસ છે એ દુકાળના કાઢ્યા છે અને આના ઘરમાં કાંઈ છે નહીં, એ તો ખબર જ હતી, ગરીબાઈ છે. પણ આજ આ આવ્યો હોય ને તો કાંઈક મારી પાસે માંગવા માટે આવ્યો હશે એવું વિચારી અને એ બનેવી છે એ ચોરેથી ગડગડતી દોટ મૂકી પોતાનો હાળો છે એ ભાળે નહીં એવી રીતે ગડગડતી દોટ મૂકી અને પોતાના ઘરે ગયો. અને પોતાના ઘરે જઈ અને છોકરાઓ બે હતા એને કહી દીધું કે તમારો મામો આવે છે અને એ પૂછે ને કે ક્યાં ગયા તારા બાપા, તો કહેજો કે બાર ગામ ગયા છે, 2 દિવસ પછી આવશે. અને પોતાની પત્નીને કીધું કે તારો ભાઈ આવે છે અને એ કાંઈક માંગવા આવતો હશે, એટલે એ પૂછે તો કહી દેજે કે બાર ગામ ગયા છે, 2 દિવસ પછી આવશે, કારણ કે એ આપણી ઘરે કાંઈક માંગવા આવે છે, એને કાંઈ અપાય નહીં હોય, એ પાછું આપણને આપી નહીં શકે, મારે એને કાંઈ દેવું નથી, એટલે તું સાચું નહીં બોલતી, ખોટું બોલજે. અને બેને એ શબ્દો સાંભળ્યા, અઘરા તો બહુ લાગ્યા ભાઈઓ, કે આજ મારો ભાઈ છે એ મારી પાસે કંઈક માંગવા આવે છે અને અહીંયા અમારે તો નાખે માંગ નથી, એટલું ઈશ્વરે આપ્યું છે, પણ સંસ્કાર નથી આપ્યા તો કરવું શું? પોતાને તો સાસરિયામાં આખી જિંદગી પોતાના પતિ હારે કાઢવાની છે, એટલે પતિ કે એમ કરવું પડે, નહીતર સંસારમાં એ સુખી જીવનમાં તકલીફ પડે. એટલા માટે આ બેન પોતાના પતિને એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, હું મારા ભાઈને કહી દઈશ કે તમે 2 દિવસ બહાર ગામ ગયા છો. એ વાત થઈ અને આ જે બનેવી છે, આ બેનનો જે પતિ છે ને એ કોઠિયાડો હંતાઈ ગયો ઘરની અંદર. અને હંતાઈ ગયા પછી ધીરા ધીરા ડગલા માંડતો માંડતો ભાઈ છે એ પોતાના ઈ બેનને આંગણે આવ્યો, પણ આજ નિમાણો થઈ ગયેલો છે. અંદર કાંઈક એવું એ પોતાના મગજની અંદર એવું કાંઈક યુદ્ધ હાલે છે કે મારાથી અહીંયા કેમ અવાઈ ગયું.
નહોતું આવવું, છોકરાના પેટ ઉપર દયા આવીને આવવું પડ્યું, પણ આજ અપમાન થયું. શું કામ? જ્યારે ચોરેથી પોતાનો બનેવી દોડીને ભાગી ગયો ત્યારે આ ભાઈ છે એ જોઈ ગયો તો કે આ મને ભાળીને ભાગી ગયો છે. અને જ્યારે ડેલીની બહાર આવીને ઊભો ત્યારે આ બનેવી છે પોતાની બેન હારે વાત કરતો તો એ સાંભળી લીધી ભાઈ કે આને કાંઈ આપવું નથી ને કેજો કે બાર ગામ ગયા છે. અને ભાઈ છે એ ધીરા ધીરા ડગલા માંડી અને બેનને ઘેરે આવ્યો. બેને પાણીનો લોટો અંબાવ્યો કે લે ભાઈ, મારે આંગણે તું ક્યાંથી આજ? મીઠો આવકારો આપ્યો બેને. અને પછી કહે છે કે બેન, હવે હું નીકળી જાઉં છું. અરે કે ભાઈ, તું હજી આવ્યો છો અને તરત તારે નીકળી જવું છે? શું કામ તું આવ્યો અને પાછો તરત કેમ જવું છે? અને તેથી બેનને ભાઈ છે ને એ પોતે એવી આખી વાત ફેરવી નાખીને એમ કીધું કે બેન, હું અહીંયા બાજુના ગામમાં બળદ વેચાતા લેવા માટે આવ્યો હતો, પણ બળદ કાંઈ હજર્યા નહીં, મને કાંઈ બહુ બળદમાં મજા ના આવી એટલે લીધા નથી, પણ બીજા ગામમાંથી હવે લઈ લઈશ. પણ બાજુમાં તારું ગામ હતું અને તું ઘણાય સમયથી આવી નથી ને એટલે મને એમ લાગ્યું કે હાલને ઘડીક બેનને ઘેરે આટો મારતો જાઉં, પણ બેન મારે થોડી ઉતાવળ છે, ઘરે પહોંચવું છે, હમણાં દી આથમી જાહે, અંધારું થઈ જાહે, હજી હાલીને જવાનું, એટલે બેન હવે હું પછી પાછો ક્યારેક આટો મારીશ. અને ત્યારે બેન છે ને એ ઓળખી ગઈ હતી ભાઈને હો, કારણ કે બેના બાપનું લોહી એક છે. બેનને ખબર પડી ગઈ હતી કે ભાઈ બધી વાત જાણતો હોય એવું કંઈક લાગે છે, પોતાનું દુઃખ છે એને હમાવી લીધું છે, એના આહુડા પાડ્યા નથી પણ એ આહુડા પી ગયો છે. બેનને આજ બહુ દુઃખ લાગ્યું છે કે આજ મારા ભાઈનું અપમાન થયું છે, પણ કરવું તો કરવું શું? અને ભાઈ છે એ ધીરા ધીરા ડગલા માંડતો માંડતો પોતાના બેનને આંગણેથી પાછો વળી ગયો. એ બેનની આંખમાંથી આહુડાની ધાર થઈ ગઈ કહો. અને તેથી એ બેનના જે ભાણિયા હતા એ પોતાની જનતાને એમ કે છે કે મામા આવીને તો વયા ગયા, પણ તમે શા માટે રડો છો માં? અને તેથી જનેતા પોતાના દીકરાના માથા ઉપર હાથ મૂકી અને રડતી રડતી એટલું કહેતી હતી કે તારો મામો મુઠ્ઠી બાજરા હાટુ અહીંયા આવ્યો તો અને તારા બાપને એ મુઠ્ઠી બાજરો ભારે પડ્યો આજ હો. હે કે તારા બાપને મુઠ્ઠી બાજરો ભારે પડ્યો. અને તેદી ઈ છોકરાએ કોઠી આડો હંતાણેલો બાપ હતો ને એને જઈને કીધું કે હવે તો મારો મામો વયો ગયો, હવે તો બારા નીકળો, એ મામો તમને મોંઘો પડ્યો, તમારા ઘરમાં ક્યાં તાણ હતી, તમે મુઠ્ઠી બાજરો એને આપ્યો હોત ને તો એનું વરહ નીકળી જાત બાપુ.
પણ તમે આપી ન શક્યા. જ્યારે છોકરાએ કીધું ને, તેથી પોતાની પત્નીની સામે નજર ગઈ અને પોતાની પત્નીની આંખોમાં આહુડા ભાળ્યા અને પછી એમ થયું કે મારે મુઠ્ઠી દાણા હાટુથી ના પડાઈ ગઈ અને પત્નીનું અને છોકરાઓનું મન દુભાણું છે, એટલે હવે મારા હાળાને પાછો બોલાવી અને એને કંઈક થોડું ઘણું આપી દઉં તો મારા છોકરાઓ અને મારી પત્ની છે એ રાજી થઈ જાય કે મામાને કંઈક આપ્યું, ભાઈને કંઈક આપ્યું. એટલે પોતાના છોકરાને બોલાવીને એમ કે છે કે જા, તારો મામો હમણાં નીકળ્યો જ છે, હજી ગામનું પાદર જ બેઠો હશે, જલ્દી જા, આ ઘોડો લઈ અને એને આંબી જા અને એને કહેજે કે મારા બાપા બહાર ગામ ગયા હતા ને ત્યાંથી આવી ગયા છે, હાલો પાછા, અને ઘોડા ઉપર બેહાડીને લેતો આવજે. અને છોકરો છે એ પોતે ઘોડેસવાર થઈ અને બગડદા ધમા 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 કરતો ઘોડલો છે એ ગામની શેરીઓ વીંધતો વીંધતો ગામના પાદરમાં પગ્યો અને આઘેર ખેતરમાં મામો ધીરો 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 હાલ્યો જાય છે અને આકાશની સામે મીટ માંડતો જાય છે. શું કામ કે ઉપરથી ગાયની ખરી જેવા કાળા ડિબાંગ વાદળા છે એ હામા હામા ભટકાતાના અને જાણે હમણાં વરસાદ પડ્યો કે પડશે એવી વીજળીયું થવા મળી. ભાઈ ઓ ચડ્યા આહાડી વાદળા કાળા દોવળા અંબર શોભે દશમ હોત રાદી માથે ઉતર્યા દરાર, ત્યાં તો જીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપાર વ્રહંડેરા ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંઢ વાળા કાળા મંડાણા હિલોળ નગા વાળા ધક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા આળા માથે જળા દળા ફેલી ગયા ઘટોળ એવી કાળી દિબાંગ વાદળિયું છે આકાશમાંથી. એમ કહેવાય છે કે હામી હામી ભટકાય અને કડાક છુમ કડાક છુમ ઈ વરસાદના એમ કહેવાય છે કે એંધાણ મળ્યા દેખાવા અને હમણાં વરસાદ હુપડાની ધારે વરહવા મળશે એવા દ્રશ્યો દેખાણા. અને આકાશની સામે આજ ખેડૂત છે, આ ગરીબ ભાઈ છે, એ આકાશની સામે મીટ માંડતો માંડતો જાય છે. ત્યાં તો ભાણો ઘોડો લઈને આંબી ગયો ને કીધું કે એ મામા, એ મામા, હાથ પાડ્યા અને મામાએ પાછું વળું જોયું અને જોયું તો કે ભાણેજ આવે છે ઘોડો લઈ. અને મામા ઉભા રહ્યા અને ભાણાએ આવીને કીધું કે મામા, મારો બાપ બહાર ગામ ગયો તો ને ત્યાંથી પાછો આવી ગયો છે અને હવે તમે ઘોડામાં બેસી જાઓ ને હાલો મારે આંગણે, મારા બાપ તમને બોલાવે છે. હે કે મારો બાપ બહાર ગામ ગયો તો ત્યાંથી આવી ગયો. અને તેથી ઝવેરચંદ મેઘાણી ઈ એમ કહેવાય છે કે બહુ સરસ લખે છે, આખી વાર્તાના પ્રાણ અહીંયા છે.
અને જ્યારે ભાણિયાએ એમ કીધું કે મારો બાપ બારગામ ગયો તો ને એ આવી ગયો, અને તેદી આ મામાએ પોતાના ભાણેજને એટલું કીધું તું કે હવે તારા બાપને કહી દેજે કે મારો બાપ બારગામ ગયો તો ને ઈ હવે આકાશમાંથી ધીરો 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 આવવા માંડ્યો છે, ઈ હમણાં હું ગામમાં પોગીશ ને ત્યાં આવી જાહે. તારો બાપ જેમ આવી ગયો ને એમ હવે ઉપર વાળો મારો બાપ આવી ગયો છે, હવે મારે તારા બાપની કાંઈ જરૂર નથી ભાઈ હો. અને જેની ઉપર ઈશ્વર દયા કરે એને પછી કાંઈ ઘટે નહીં, કારણ કે ઉપર વાળો વરસાદ ત્રણ ત્રણ વર્ષથી મારો બાપ વયો ગયો તો હવે ઈ ધરતીનો ધીંગો ધણી ઈ મેહુલિયો છે, ઈ પાછો આવવાનો છે. હવે તારા બાપની કાંઈ જરૂર નથી, હવે તો મુઠ્ઠી દાણા હું ગમે ત્યાંથી લઈ આવીશ, હવે તો વરસાદ આવી ગયો. એમ બેનને ઘેરે આજ ભાઈ ગયો તો અને અપમાન થયું તું. આવા બેન અને ભાઈના અદ્ભુત પ્રેમની વાત છે. એટલું નહીં પણ ભાઈની અંદર સંસ્કાર હતા અને ભાઈની બેન અને એનો ઘરવાળો એટલે કે ભાઈનો બનેવી, એની પાસે સંપત્તિ હતી પણ સંસ્કાર નહોતા, અને ભાઈ પાસે સંસ્કાર હતા પણ સંપત્તિ નહોતી. એટલે કહેવાય છે કે સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે. પણ બેનને આંગણે ભાઈ આવ્યો હોય ને તો એને કોઈ દી નિરાશ ન જવા દેવાય, અને ભાઈને આંગણે બેન આવી હોય ને તો એને નિરાશ ન જવા દેવાય. અને હવે પછી મળીએ છીએ પાછા આપણે આગળના ઇતિહાસ. તો અમારી YouTube channel I Mogal studio Mundkidhar આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરીવાર મળીએ છીએ બીજા ઇતિહાસમાં, ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય સિયારામ.